આપણે કોઈ સારી સ્કૂલને કઈ રીતે ઓળખીએ? સારા રિઝલ્ટથી, ડિસિપ્લિનથી કે પછી ત્યાંના સ્ટુડન્ટ્સના હસતા ચહેરા જોઈને? પણ ક્યારે વિચાર્યું છે કે આ બધું આવે છે ક્યાંથી? આની પાછળ છે ને એક વ્યક્તિનું વિઝન અને એમની મહેનત હોય છે, સ્કૂલના પ્રિન્સિપલ. તો આજે આપણે એ જ શિલ્પીની ભૂમિકાને જરા નજીકથી સમજવાના છીએ.
તો મૂળ સવાલ એ જ છે, એક ઉત્તમ શાળા બને છે કેવી રીતે? શું એ ખાલી મોટી મોટી ઇમારતો, મોડર્ન ફેસિલિટીઝ કે પછી સરસ યુનિફોર્મથી બની જાય છે? ના, વાત એટલી સીધી નથી. આ બધાની પાછળ એક એવી તાકાત કામ કરે છે જે દેખાતી નથી, પણ એની અસર બધે જ વર્તાય છે. અને એ તાકાત છે આચાર્યનું નેતૃત્વ. ચાલો, આખી નિર્માણની પ્રક્રિયાને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
કોઈ પણ મોટી ઇમારત બનાવવી હોય તો એનો પાયો સૌથી પહેલાં મજબૂત કરવો પડે, ખરું ને? સ્કૂલ માટે પણ બસ આવું જ છે. એનો પાયો છે વહીવટી અને નાણાકીય વ્યવસ્થા. હા, કદાચ આ કામ બહુ ગ્લેમરસ ના લાગે, પણ એના વગર શૈક્ષણિક શ્રેષ્ઠતાની આખી ઇમારત ઊભી જ ના રહી શકે.
હવે સ્ક્રીન પર જે ફરજો દેખાય છે ને, એને ખાલી એક લિસ્ટ ના સમજતા. આ તો સ્કૂલની ધબકતી નસો છે. એસએમસી અને વાલીઓ સાથેની મીટિંગ્સ સ્કૂલ અને સમાજ વચ્ચેનો પુલ બને છે. દરેક બાળકનું એડમિશન થાય એ શિક્ષણના અધિકારને સાચા અર્થમાં જીવંત બનાવે છે. અને રાષ્ટ્રીય તહેવારોની ઉજવણી, એનાથી બાળકોમાં દેશપ્રેમ અને આપણી સંસ્કૃતિના બીજ રોપાય છે. આ બધું જ એ મજબૂત પાયાનો જ એક ભાગ છે.
અને હા, જ્યાં પણ કામ હોય ત્યાં પૈસાની વાત તો આવવાની જ. કોઈ પણ સંસ્થા પર ભરોસો મૂકવો હોય ને, તો એનો આધાર તેની નાણાકીય પારદર્શિતા પર હોય છે. જ્યારે સમાજને એ ભરોસો હોય કે સરકાર તરફથી મળેલા ફંડનો એકદમ બરાબર ઉપયોગ થઈ રહ્યો છે, ત્યારે જ લોકો દિલથી સ્કૂલના વિકાસમાં જોડાય છે.
તો જુઓ, ગ્રાન્ટ મેળવવી એ તો ખાલી પ્રોસેસની શરૂઆત છે. અસલી પરીક્ષા તો એ ફંડને નિયમ મુજબ સાચી જગ્યાએ વાપરવાની અને એનો પાય પાયનો હિસાબ રાખવાની છે. એકદમ ક્લીન ઓડિટ રિપોર્ટ, એ જ આચાર્યની નાણાકીય સૂઝબૂઝ અને પ્રામાણિકતાની સાબિતી છે.
તો પાયો તો મજબૂત થઈ ગયો. હવે એના પર અસલી બાંધકામ શરૂ કરીએ. સ્કૂલનું હૃદય તો એનું શિક્ષણ જ છે. અને પ્રિન્સિપલ માત્ર મેનેજર નથી, એ તો સ્કૂલના ચીફ એકેડેમિક લીડર પણ છે. ચાલો જોઈએ કેવી રીતે.
આ આંકડો જોઈને કદાચ થોડી નવાઈ લાગે ને? 18. આનો સીધો મતલબ એ છે કે પ્રિન્સિપલ ખાલી ઓફિસમાં બેસીને ફાઇલો જ નથી જોતા. એ દર અઠવાડિયે ઓછામાં ઓછા 18 લેક્ચર લઈને ક્લાસરૂમ સાથે ડાયરેક્ટ જોડાયેલા રહે છે. આનાથી એમને ખબર પડે છે કે વિદ્યાર્થીઓને શું જોઈએ છે અને ટીચર્સને ક્યાં તકલીફ પડે છે.
દુનિયા કેટલી ઝડપથી બદલાઈ રહી છે અને એની સાથે ભણાવવાની રીતો પણ. એક પ્રોગ્રેસિવ પ્રિન્સિપલ આ બદલાવને બરાબર સમજે છે, એટલે એ જૂની પદ્ધતિઓને પકડી નથી રાખતા, પણ ટીચર્સને નવા નવા પ્રયોગો કરવા, ટેકનોલોજીનો ઉપયોગ કરવા અને ભણતરને સ્ટુડન્ટ્સ માટે વધુ રસપ્રદ બનાવવા માટે સતત પ્રોત્સાહિત કરે છે.
પહેલાંના સમયમાં કેવું હતું? અધિકારીઓ ઇન્સ્પેક્શન કરવા આવતા. પણ આજના આચાર્ય ઇન્સ્પેક્ટર નથી, એ સહયોગી છે. એમનો હેતુ ટીચર્સની ભૂલો શોધવાનો નથી, પણ એમને સપોર્ટ આપવાનો છે, એમની મુશ્કેલીઓ સમજવાનો અને સાથે મળીને એજ્યુકેશનની ક્વોલિટી સુધારવાનો છે. આને જ કહેવાય સાચું ટીમ વર્ક.
સ્કૂલ એટલે માત્ર ભણતર નહીં, ગણતર પણ. અહીં બાળકો ખાલી વિષયો નથી શીખતા, પણ જિંદગીના પાઠ પણ શીખે છે. એટલે આચાર્યની જવાબદારી એક એવું વાતાવરણ બનાવવાની છે જ્યાં નૈતિકતા અને સમાનતા જેવા મૂલ્યો પુસ્તકોમાંથી નહીં, પણ સ્કૂલના રોજબરોજના વ્યવહારમાંથી શીખવા મળે.
જરા વિચારો, એક એવો નિર્ણય લેવાનો છે જેમાં અમુક લોકો ખુશ થશે અને અમુક નારાજ. હવે શું કરશો? આચાર્ય માટે આવી નૈતિક દ્વિધાઓ તો રોજિંદી વાત છે. અને બસ, અહીં જ એમની નિષ્પક્ષતા અને સિદ્ધાંતોની અસલી કસોટી થાય છે.
જુઓ, આ નિયમો કોઈને બાંધવા માટે નથી, પણ એક ફ્રેમવર્ક છે જે એ સુનિશ્ચિત કરે છે કે સ્કૂલમાં દરેક સાથે એક સરખો અને ન્યાયપૂર્ણ વ્યવહાર થાય. જ્યારે સ્કૂલના હેડ પોતે નિયમોનું પાલન કરે છે, ત્યારે તે આખા સ્ટાફ અને વિદ્યાર્થીઓ માટે એક મોટું ઉદાહરણ પૂરું પાડે છે. અને આ બધી જ વાતો છે ને, એ આપણી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના હાર્દ સાથે જોડાયેલી છે. આ નવી પોલિસી એક એવી સ્કૂલની કલ્પના કરે છે જ્યાં દરેક બાળક ડર વગરના માહોલમાં શીખી શકે, જ્યાં એમની જિજ્ઞાસાને પ્રોત્સાહન મળે અને જ્યાં પ્રેમ અને કાળજી એજ્યુકેશનનો પાયો હોય. આચાર્ય આ વિઝનને જમીન પર ઉતારવાનું સૌથી મહત્વનું કામ કરે છે.
આ ચાર્ટ એક બહુ મોટી વાત કહી જાય છે. સમાવેશી શિક્ષણ એટલે શું? એ એક એવું ઘર બનાવવા જેવું છે જેમાં દરેક માટે જગ્યા હોય, ભલે કોઈ બાળક શારીરિક રીતે અલગ હોય, આર્થિક રીતે નબળા પરિવારમાંથી આવતું હોય કે પછી શીખવામાં થોડો બધો સમય લેતું હોય. એક સારો આચાર્ય એ સુનિશ્ચિત કરે છે કે સ્કૂલમાં કોઈ પણ બાળક પોતાને અલગ કે બીજા તરીકે ન અનુભવે.
તો આપણે જોયું કે કેવી રીતે વહીવટી કુશળતા, પૈસાની બાબતમાં પ્રામાણિકતા, ભણતર માટેનું વિઝન અને એકદમ નૈતિક નેતૃત્વ, આ બધા અલગ અલગ દોરા મળીને એક જીવંત અને શ્રેષ્ઠ શાળાનું વસ્ત્ર વણે છે. આ કોઈ એક દિવસનું કામ નથી હોતું, આ તો આચાર્યના વર્ષોના સતત પ્રયત્નોનું પરિણામ હોય. અને અંતે આ એક વાક્ય કદાચ બધું જ કહી દે છે. સ્કૂલની સાચી ઓળખ એની દિવાલો કે ડેસ્ક બેન્ચ નથી, પણ એના લીડરનું વિઝન છે. એક સારો આચાર્ય માત્ર સ્કૂલ નથી ચલાવતા, એ તો આવનારા ભવિષ્યનું નિર્માણ કરે છે. તો હવે પછી જ્યારે પણ કોઈ સફળ સ્કૂલ જોઈએ, ત્યારે તેની ભવ્ય ઇમારત પાછળ રહેલા એ શિલ્પીના વિઝનને ચોક્કસ યાદ કરજો.